નમસ્કાર, દેવદર્શનમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે હિરલ મહેતા. ભારત વર્ષમાં ભક્ત કવિ નરસિંહ મહેતાની હુડી શામળિયાએ સ્વીકારી હતી અને તેવી જ રીતે વર્તમાન સમયમાં એક એવું ધામ ગુજરાતમાં છે જ્યાં આપની કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તેની લેખિત રજૂઆત ભગવાન સાંભળે છે. વાત છે સાબરકાંઠાના હિંમતનગરથી પચીસ કિલોમીટરના અંતરે આવેલા કડોલી ગામની, ઉત્તરે સાબરમતી નદીના કિનારે કટ્ટી તીર્થધામની, કે જ્યાં આજે પણ હનુમાનજી આપની સમસ્યાની હુંડી સ્વીકારી તેને દૂર કરવાનું સામર્થ્ય ધરાવે છે. ભારતભરમાં હુંડી સ્વીકારતું અનોખું ધામ એટલે કટ્ટીધામ. આજે દેવદર્શનમાં દર્શન કરીશું કટ્ટીધામ હનુમાનજીના.
કટ્ટી તીર્થધામનો ઇતિહાસ વર્ષો જૂનો છે. તપેશ્વરી મહારાજના અખંડ તપના પગલે આજે પણ અખંડ ધૂણી ધખી રહી છે. વિવિધ અભિશાપિત વ્યક્તિઓને મુક્ત થવા માટે જાણે કે પરમેશ્વરે જ પ્રયાસ કર્યો હોય તેમ વિવિધ સંતો મહંતો આવતા રહ્યા છે. સૌથી મોટી આસ્થા તેમજ ચમત્કાર તો એ છે કે હનુમાનજી મહારાજની દિવ્ય પ્રતિમા અહીં લાવ્યા બાદ અચાનક જ મૂળ જગ્યાએ પરત પહોંચી ગઈ હતી. હનુમાનજીની પ્રતિમા કટ્ટી તીર્થધામથી બે કિલોમીટરના અંતરે સૂંજ ગામમાં અપૂજ હાલતમાં હતી.
દુઃખ જાય ભાગી બળવંતો, હે બળવંતો બજરંગી છે બહુ નામી. હે બળવંતો બજરંગી છે બહુ નામી.
આ મંદિર બહુ જૂનું પુરાણું છે. હવે આ મંદિરના ઇતિહાસમાં બાજુમાં એક સણોજ કરીને ગામ હતું, તો ચમત્કારિક હનુમાનજીની મૂર્તિ હતી. એ વખતના સાધુઓ, તપસ્વી સાધુઓ આ મૂર્તિ લાવી અને એ એમની વિધિપૂર્વક અહીંયા સ્થાપિત કરેલી. અને આ મૂર્તિ એક સ્થાપ અહીંયા લાવ્યા પછી પાછી જતી રહેલી અને વિધિપૂર્વક પાછા અહીંયા લાવ્યા. અને ત્યાર પછી મંદિર નહોતું, પણ બલરામજી મહારાજ અહીંયા આવ્યા અને એમને એમના યોગ બળથી મંદિર પણ બનાવ્યું.
પ્રતિમા રાત્રિના સમયે મૂળ જગ્યાએ જતી રહેતા હજારો ભાવિકોની શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર બન્યું. હાલના તબક્કે કેટલાય લોકોના મનોરથ સિદ્ધ કરવા માટેનું સ્વયંભૂ તીર્થધામ બની ચૂક્યું છે. કટ્ટીધામ સડક માર્ગે હિંમતનગર તેમજ સપ્તેશ્વર મહાદેવ સાથે જોડાયેલું છે.
ઓ કર જોડી કે જે એને અંતરની ઉપાધિ હૈયામાં રાખીને
કટ્ટીધામ સાત ઋષિઓની તપોભૂમિ છે. મંદિરના ગર્ભગૃહમાં વર્ષોથી અવિરત ઝરણું અભિષેક કરતું રહ્યું છે. હાલના તબક્કે કટ્ટીધામના દર્શન માત્રથી કોઈ પણ વ્યક્તિના દુઃખ તેમજ સમસ્યાઓ દૂર થાય છે.
જાય ભાગી, એના સમરણ કરો ને દુઃખ જાય ભાગી. બળવંતો હે બળવંતો બજરંગી છે બહુ નામી.
પણ અહીં આવ્યા પછી આ બધું મેં જોયું એટલે મને પણ આસ્થા ઉપજી અને મેં મનમાં મારી જે તકલીફ હતી એ મેં અહીં રજૂઆત કરી. તકલીફ એવી હતી કે મારા દીકરાની દીકરી સત્યાવીસ વર્ષની ઉંમર થઈ, એમકોમ સુધી ભણાઈ, ત્યાં સુધી એનું ક્યાંય સગપણ થતું નહોતું. પણ અહીં આવ્યા પછી જ્યારે મેં અહીં વિનંતી કરી, સાહેબ, એ મારી વિનંતી આ આસ્થાથી આ મારી વિનંતી આ ભગવાને મારી માની અને એક મહિનામાં મારો પ્રશ્ન સોલ્વ થઈ ગયો.
સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિ કોઈ સમસ્યા કે દુઃખમાં આવે ત્યારે ભગવાનને યાદ કરે છે. કટ્ટીધામ અન્ય તીર્થ સ્થાનોથી કંઈક અલગ છે. વ્યક્તિને કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો તેને પોતાની સમસ્યા હુંડી સ્વરૂપે ચિઠ્ઠીમાં લખી દાદાના ચરણે મૂકવાની રહે છે.
ઓ સમરણ કરો ને ઈ કાયમ રે તો હબદો કરવા ભગતો ના કા. હે આવી ઉકેલ
હનુમાનજી ચિઠ્ઠી અને પોતાના ભક્તગણની સમસ્યાનો સત્વરે નિકાલ કરે છે અને દરેક ભક્તને સમસ્યા કે દુઃખમાંથી નિરાકરણ આપે છે. સામાન્ય રીતે નરસિંહ મહેતાની હુંડી સ્વીકારી ભગવાન શામળિયાએ સોનાના પથ્થરોથી કુંવરબાઈનું મામેરું કર્યું હતું. કટ્ટીધામમાં દરેક ભક્તની નાની મોટી દરેક સમસ્યાનું સમાધાન હનુમાનજીના ચરણે મળે છે.
હે બળવંતો બજરંગી છે બહુ નામી. એના સમરણ કરો ને દુઃખ જાય ભાગી, એના સમરણ કરો ને દુઃખ જાય ભાગી. બળવંતો.
એટલે હું બી ચમત્કારના હિસાબે જ અહીંયા દાદાના દર્શને આવું છું અને જગ્યા સારી છે, એકદમ કુદરતી હરિયાળી અને હજાર પંદરસો માણસનું જમવાનું અને લોકોની જોડેથી જાણીએ કે દાદાની કૃપા છે અને મનોકામના પૂર્ણ થાય છે. અંદર ગિરનારી બાપુ જ્યાં ચિઠ્ઠી લખી મૂકીએ છીએ એ બી બધાને સિદ્ધ થાય છે. એ ખરેખર સારી અને આનંદની વાત છે.
તમે મૂકેલી છે?
હા, મેં ચિઠ્ઠી મૂકેલી છે. મેં બી મારી દીકરીના પ્રશ્નો માટે જ ચિઠ્ઠી મૂકેલી છે અને દાદા સોલ્વ કરશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.
વર્ષોથી ભાવિકો નિરંતર કટ્ટીધામના દર્શને આવે છે. ભક્તોના દુઃખ દાદા દૂર કરી રહ્યા છે અને તેમના અનેક ચમત્કારો ભક્તોના જીવનમાં થઈ રહ્યા છે. કોઈ સંકટ દુઃખના સમયમાં દાદાના શરણમાં આવતા જ તમામ દુઃખો માત્ર ચિઠ્ઠી લખવાથી જ દૂર થતા હોવાની ભાવિકોમાં અતૂટ શ્રદ્ધા છે. હિંમતનગર નજીક આવેલા કટ્ટીધામમાં સ્થાનિક લોકો અને અમદાવાદ, રાજકોટ, ભાવનગર સહિત અન્ય જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે અને તેમની માનતા પૂર્ણ થતા ધન્યતા અનુભવે છે.
ઓ સમરણ કરો ને ઈ કાયમ રે તો હબદો કરવા ભગતો ના કા. હે આવી ઉકેલ તો ને પલમાં પલટાવતો.
ચાર પાંચ વર્ષથી અમે આવીએ છીએ અને મારા બાબાના મેરેજ કોરોના વખતે હતું ત્યારે હું દાદાના આગળ પ્રાર્થના કરીને ગઈ હતી કે દાદા, મારા બાબાનું મેરેજ શાંતિથી પતી જાય અને તો હું મારા પરિવાર સાથે એમ કે દર્શન કરવા આવીશ અને અહીં બધાના દર્શન કરાવીશ પરિવારને બધાને. તો અમે બધા ત્રણ ભાઈ બેન, મારા બે ભાઈ, મારી બેન, બધા અમે દર્શન કરવા આવ્યા, દિયર જેઠ બધાને. હું અત્યારે એમને લઈને દર્શન કરવા આવી છું. મારી એ મનોકામના પૂર્ણ થઈ અને સરસ રીતે નિર્વિઘ્ને મારા બાબાના મેરેજ થઈ ગયા છે, એટલે દાદા ખરેખર ચમત્કારિક છે.
નિરંતર કટ્ટીધામની પ્રતિષ્ઠા દિન પ્રતિદિન વધતી જઈ રહી છે. દાદાના શરણે આવેલા કોઈ પણ વ્યક્તિની સમસ્યા પૂરી ન થઈ હોય તેવું આજ સુધી બન્યું નથી. લોકો તેમની સમસ્યાઓ ચિઠ્ઠી કે હુંડી સ્વરૂપે લખી હનુમાનજીના ચરણ કમળમાં રાખી સમસ્યા કે દુઃખમાંથી મુક્તિ પામી રહ્યા છે. સામાન્ય રીતે દરેક ભક્તજન પોતાની શ્રદ્ધા અને વિશ્વાસના આધારે દરેક ભગવાનને માને છે. ભાવિકોની માનતા ચિઠ્ઠી કે હુંડી સ્વરૂપે દાદાના ચરણે ધરવાથી તે દૂર થાય છે અને દુઃખ દર્દ દૂર થયા બાદ ચોક્કસ દિવસો સુધી મંદિરે હાજરી આપવી પડતી નથી.
એના સમરણ કરો ને દુઃખ જાય ભાગી, એના સમરણ કરો ને દુઃખ જાય ભાગી.
હું વિજાપુરથી આવું છું. છેલ્લા પાંચ છ વર્ષથી અમે આવીએ છીએ અને અહીંયાનું એક વાતાવરણ જ એવું છે કે તમને શ્રદ્ધામય બનાવી જ દે છે. પાંચ છ વર્ષ પહેલાં એકચ્યુઅલી અમે અમારા ફ્રેન્ડ્સ જોડે આવ્યા હતા અને ત્યારે અમને ખબર પડી કે અહીંયા આપણે જે ચિઠ્ઠીઓ આ બધા લખતા હોય છે, એમ ચિઠ્ઠીઓ પર આપણી જે બી મનોકામના છે એ આપણે લખવાની હોય છે, અહીંયા ભગવાનની આગળ મૂકવાની હોય છે. વિથિન ફાઇવ ટુ સિક્સ મંથ્સમાં આપણી મનોકામના પૂર્ણ થઈ જ જાય છે. આપણી શ્રદ્ધાની રીતે અહીંયા આવવા જેવું છે અને અનુભવ કરવા જેવું છે. ખરેખર હનુમાન દાદા આપણી આસપાસ હોય એવું જ અનુભવ થાય છે.
કટ્ટીધામમાં શનિવારના દિવસે મહામેળો ભરાય છે. હજારો ભાવિકો હનુમાનજીના ચરણે પોતાની માનતાઓ પૂરી કરવા અને દુઃખ દૂર કરવા લેખિત રજૂઆત કરવા મંદિરે આવે છે. મંદિરમાં કટ્ટી હનુમાન દાદાના મંદિરની બાજુમાં જ લક્ષ્મીનારાયણ ભગવાન, ગણપતિજી, શંકર ભગવાનના મંદિર આવેલા છે.
હે બળવંતો, હે બળવંતો બજરંગી છે બહુ નામી. હે બળવંતો બજરંગી છે બહુ નામી.
મંદિરમાં વર્ષોથી અખંડ ધૂણો ધખી રહ્યો છે, જે મંદિરના વાતાવરણને સકારાત્મક રાખે છે. કટ્ટીધામ સાધુ સંતોની ભૂમિ છે. હાલમાં પણ ગામમાં સાધુ સંતો બિરાજમાન છે. ચમત્કારી હનુમાનજીના પરચાથી સ્થાનિક લોકો અને મંદિરે આવતા ભાવિકો ધન્યતા અનુભવે છે.
તો હનુમાન દાદાનું ધામ જોઈને હું ખૂબ જ પ્રફુલ્લિત થઈ ગયો છું કે અહીંયા ઘણી સારી સગવડ છે, જમવાની સગવડ છે. આજુબાજુથી ઘણા બધા લોકો, અમદાવાદથી, હિંમતનગર, મહેસાણાથી બી ઘણા લોકો આવે છે. દરેક માણસ પોતપોતાની મનોકામના, ઈચ્છા લઈને આવતો હોય છે અને દાદા લગભગ બધા લોકોની જે ઈચ્છા, મનોકામના, જે પોતાના મનથી સાચી શ્રદ્ધાથી જે માનીને અહીંયા આવતા હોય છે કે ભાઈ, મારું આ કામ કે મારી આ તકલીફ દૂર થશે તો હું મારા ફેમિલી સાથે અને મારા બીજા સગા સંબંધી મિત્રો સાથે બી હું અહીંયા આવીશ. અહીંયા એક રૂમની અંદર જ્યાં દાદાની પથારી છે ત્યાં ચિઠ્ઠી લખીને દરેક માણસ પોતપોતાની ચિઠ્ઠી લખીને પોતાની ઈચ્છા પ્રગટ કરતો હોય છે કે મારું આ કામ થશે તો હું મારા ફેમિલી સાથે આવીશ, અને લગભગ બધાની આ મનોકામના પૂર્ણ થતી હોય છે.
મંદિરમાં સંત શિરોમણી દાદુરામ મહારાજની પાદુકાઓ દર્શન માટે મૂકવામાં આવી છે અને તેમની પ્રતિમા પણ મંદિર પરિસરમાં રાખવામાં આવી છે. કટ્ટીધામમાં પાંચથી વધુ સાધુ સંતોએ મંદિરમાં નિરંતર અમૃત વરસાવી હનુમાનજીના સાનિધ્યમાં રહી ચૂક્યા છે. મંદિરમાં ધૂંધળીમલ મહારાજ કુટીર આવેલી છે, જ્યાં ભક્તો પોતાની મનોકામના માટે ચિઠ્ઠી લખે છે અને તેમની મનોકામના પૂર્ણ પણ થાય છે. અનેક મહાન સંતોએ આ ભૂમિને વિશાળ મંદિરમાં રૂપાંતરિત કરી તત્વશીલ અને પ્રભુતા સંપર્ક પ્રવાહની લહેરો આજે પણ કટ્ટીગામ પર કૃપા કરી જનસેવા એ જ પ્રભુ સેવાને સાર્થક કરી રહી છે.
ચમત્કારી કટ્ટી હનુમાનજી મંદિર એ પહેલા જંગલમાં મંદિરની સ્થાપના કરેલી, પણ બધા સિદ્ધ પુરુષો પહેલા આવીને ગયા, પણ એટલું બધું મૂર્તિમાં ઈશ્વરે મૂકેલું કે આ મૂર્તિ અત્યારે પણ ભલભલાના સંકલ્પો સાચા તન મન ધનથી જો ભાવના કરે તો પૂર્ણ થાય છે, સિદ્ધ થાય છે. અમારા વડવાઓ કહેતા, એક મહંત હતા, તે વખતે એમને સમયો કરેલો તો ઘી ખૂટ્યું અને ખોડ ખૂટી, તો કીધું કે જો બચ્ચા સાબરમતી નદીમાંથી લઈ આવો, તો ઘીનો પાણીનો ડબ્બો પડેલા તો ઘી થઈ ગયું અને રેતી લાયા નદીમાંથી તો એ ખોડ થઈ ગઈ. આવું બધું સિદ્ધ પુરુષોની ભૂમિ છે. અહીંયા જે જે બધા મહંતો થઈ ગયા અને છેલ્લે છેલ્લે બલરામદાસ બાપુ થઈ ગયા, આજે વિકાસ બધા જોઈ રહ્યા છો તે તેમને ખૂબ ખૂબ આભારી છે. અને એ મહારાજ પણ પોતે બધા ઘણા દર્શને આવતા તો મહારાજ પોતે દ્રાક્ષ કાઢતા બલરામ બાપુ, તો બધાને પ્રસાદી આપતા અને બધાના સંકલ્પો સિદ્ધ થતા. એટલે અત્યારે આ ખૂબ જ એક ચમત્કારિક હનુમાનજી મંદિર છે. ઘણાના બધાના પ્રશ્નો હોય, કોઈ સંકલ્પો હોય તો જેવી જેની આસ્થા ભક્તિ, તો અત્યારે પણ આ ચમત્કારિક કટ્ટી હનુમાનજીનું મંદિર, એ બધી મૂર્તિ, આ બધા પ્રસંગોના ઉપરથી ખ્યાલ આવે કે બધાના ભલ કેટલાય લોકો પરદેશ, ભાવનગર, સુરત એ બાજુ બાપુના આશ્રમ હતો, તો બધાના હરિભક્તોના ભાવો પૂર્ણ કર્યા છે, સંકલ્પો પણ પૂર્ણ કરી રહ્યા છે.
સ્થાનિકો તેમજ ટ્રસ્ટી મંડળ દ્વારા મંદિરે ભોજનની નિઃશુલ્ક વ્યવસ્થા કરાઈ છે. ભગવાનના ચરણે આવતા ભાવિકોને ભોજન પ્રસાદના સ્વરૂપમાં મળી રહે છે. ભક્તજનો હનુમાન દાદાના ચમત્કાર તેમજ કૃપાથી ધન્ય બની રહ્યા છે.
લગભગ હું સત્તરથી વીસ વર્ષથી અહીંયા આવું છું અને અહીંયા મારી મનોકામના અને શ્રદ્ધા જે છે એ પૂરી થાય છે અને મારા તમામ કામ જે છે એ અહીંયા પૂરા થાય છે, એટલે હું અહીંયા આવું છું. અને દર શનિવારે જે અહીંયા સદાવત જેવું ચાલે છે અને જમણવારમાં પાક્કું ભોજન ફ્રી ઓફ ચાર્જ જે આપે છે એ સરાહનીય છે અને કોઈ શનિવારે કોઈ ભૂખ્યું જતું નથી.
પ્રાચીનથી અર્વાચીન સુધી કટ્ટીધામની પ્રસિદ્ધિ યથાવત સ્વરૂપે છે. હાલના તબક્કે ગુજરાતભરમાંથી હુંડી કે ચિઠ્ઠીથી દુઃખ દર્દ દૂર કરનારા હનુમાનજી સાબરમતીના કિનારે હાજરા હજૂર બિરાજમાન છે. મંદિરના બાજુમાં નવનાથનું મંદિર આવેલું છે. કહેવાય છે કે ગુજરાતમાં માત્ર બે જ જગ્યાએ નવનાથના મંદિરો આવેલા છે, એક સૌરાષ્ટ્રમાં જૂનાગઢ અને બીજા સાબરકાંઠા જિલ્લાના કટ્ટીધામમાં.
એ આવી ઉકેલ તોને પલમાં પલટાવે તો દેવ છે દિલનો દાતા.
એના સમરણ કરો ને દુઃખ જાય ભાગી.
નવનાથ, જે મને લાગે છે કે ઇન્ડિયામાં, ઇન્ડિયા લેવલે પણ ઓછા જ બનેલા છે નવનાથ, જે આપણે અહીંયા નવનાથ સ્થાપિત કરેલા છે. સાથે અહીં કટ્ટીધામમાં એક હનુમાનજી મંદિર છે. હનુમાન દાદાનું જે છે એ બહુ ચમત્કારિક છે.
કટ્ટીધામની મુલાકાતમાં આવતા ભક્તોના દુઃખ દર્દ દર્શન માત્રથી દૂર થાય છે, ત્યારે આજના યુગે દુઃખ દર્દ કે સમસ્યા દૂર કરવા ભગવાનને નામે એક હુંડી કે ચિઠ્ઠી કેટલું મોટું કામ કરી જાય છે તેનો અનુભવ કરવા કટ્ટીધામની મુલાકાત અવશ્ય કરવી રહી.